મિત્રો, તમને સોશિયલ મીડિયા પર કબરાઉના બિરાજમાન મણિધર બાપુના ઘણા આવનારા વીડિયો જોતા હશો કે મણિધર બાપુ હંમેશા લોકોને અંધશ્રદ્ધામાંથી દૂર રહેવાની સલાહ આપે છે, જેના કારણે આ ઘણા વાયરલ વીડિયો પણ જોયા હશે ને તે મણિધર બાપુએ કરેલી આ વાતનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ઝડપી વાયરલ થઈ રહ્યો છે અને જેમાં મણિધર બાપુ અમેરિકાની એક પટેલની દીકરીને એવી વાત કરી હતી કે સાંભળી રૂવાડા ઊભા બેઠા થઈ જશે અને વાયરલ વીડિયો થયેલો એના તમે જોઈ રહ્યા છો કે મણિધર બાપુને રહ્યા કે એક વાત કરું કે અમેરિકાની પટેલની દીકરીના દીકરા મોબાઈલમાં રોવા મળી કે બાપુનો મારા દીકરાના આ ઘરે કોઈ સંતાન નથી ને બાપુ એક ભુવો મારો 15 લાખ રૂપિયા ઉપાડી ગયો હતો અને વધુમાં બાપુ કે આ વાત કરવામાં દીકરાને રોવા મળી અને મોગલમાં કહ્યું કે દીકરી ત્યારે એક નહીં પણ બે દીકરા થશે અને ફોન કરજે અને 5 દીકરા વહેલા દીકરાનો ફોન આવ્યો અને બાપુના ઘરમાં બે દીકરા થઈ ગયા હતા.